કેવું પગે કેવું છે હવે?
આરામ તો છું હ.
સારું તો પગે આરામ છે ને?
હોવ.
હારું.
તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર જેમની મમ્મીનું થોડાક દિવસ પહેલાં અવસાન થયું છે, તો વિક્રમભાઈ ઠાકોરના મમ્મી સાથેનો એક જેમણે વિડીયો કોલ કર્યો હતો તે વિડીયો જે અત્યારે છેલ્લી વાતચીતનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો, આગળ તમે જોશો કે વિક્રમભાઈ ઠાકોર તેમની મમ્મી સાથે વાત કરી રહ્યા છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો, જે વિક્રમભાઈ ઠાકોરના મમ્મી સાથેની છેલ્લી વાતચીતનો વિડીયો છે.
વિક્રમ કાકા.
હા બા,
ઓહો બા, મજામાં?
કેવું પગે કેવું છે હવે?
આરામ તો છું હ.
સારું તો પગે આરામ છે ને?
હોવ.
હારું.
આજે રણછોડરાયને પ્રાર્થના કે બાને જલ્દી સાજા કરી દે.
હા, પિક્ચર જોવા લઈ જવાના બાના તો.
હા,
હા,
આજની અમારી બધી સેવા બાના ચરણોમાં કે બા હાજર થઈ જાય.
આ બધું બાના આશીર્વાદથી તો છે ને.
હમ.
બસ ભલા, પણ આજ આ રણછોડરાયની સેવા કરવા આવ્યા છીએ અમે, એ બધી સેવા બાના લાગે અને બાના પગ હાજર.
હા.
સારું, ચલો, અમે કોઈને જોઈન કરું તો
હા.
ભાઈ.
કરું છું.